શનિદેવને દંડાધિકારી માનવામાં આવે છે. તેમની વક્ર દ્રષ્ટિ જો કોઈ જાતક પર પડે તો તેના જીવનમાં પડતીની શરૂઆત થઈ જાય છે. પરંતુ શનિ મહારાજની જો શુભ દ્રષ્ટિ અપાર સુખની પ્રાપ્તિ પણ કરાવતી હોય છે. આજે શનિદેવને રીઝવવાનો સૌથી શ્રેષ્ઠ દિવસ એટલે કે શનિ જયંતિનો પર્વ છે. ત્યારે આવો દર્શન કરીએ શનિ મહારાજના એક અલભ્ય મંદિરના, જે ઓળખાય છે શનિ શિંગણાપુર તરીકે. તો જાણીએ મહારાષ્ટ્રમાં સ્થાપિત શનિદેવના આ સુંદર ધામનો મહિમા. આજે આપણે દર્શન કરીશું સૂર્યપુત્ર શનિદેવના ધામ એવા શનિ શિંગણાપુર મંદિરના. તીર્થક્ષેત્ર એવા મહારાષ્ટ્ર રાજ્યમાં શનિદેવના અનેક જગ્યાઓ પર સ્થાનકો આવેલા છે, પરંતુ અહેમદનગર જિલ્લાના નેવાસા તાલુકામાં આવેલું શનિદેવ શિંગણાપુર આ બધા તીર્થોમાં એક અલગ જ મહિમા ધરાવે છે. અહીં શનિદેવ છે પરંતુ મંદિર નથી, ઘર છે પરંતુ દરવાજા નથી, વૃક્ષ છે પરંતુ છાંયો નથી. જિલ્લાના વહીવટી મુખ્ય મથક અહેમદનગરથી ઉત્તર દિશામાં શિંગણાપુર 35 કિલોમીટરના અંતરે આવેલું છે. શનિદેવ વિશે એવી માન્યતા છે કે જો શનિ મહારાજ પ્રસન્ન હોય તો બધું સારું જ થાય છે, પણ જો તે ક્રોધે ભરાયા તો તેમનો ગુસ્સાથી બચવું ઘણું મુશ્કેલ છે. તેથી શનિદેવના ભક્ત પોતાના ઈષ્ટદેવને મનાવવા માટે તેમને તેલ અર્પણ કરે છે. આમ તો શનિદેવ એ ન્યાયના દેવતા તરીકે ઓળખાય છે. જે વ્યક્તિનું જેવું કર્મ હોય તેના લેખાજોખા કરીને એવું ફળ પ્રદાન કરે છે.
ऐसे माना गया है कि सैटरडेज को आओ, अगर आपका बिजनेस है कुछ लोहे से, आयरन से रिलेटेड, तो आप लोगों को यहाँ आना चाहिए भगवान के पास। और आपकी जो भी मनोकामना इच्छा है, अगर आपके ऊपर कुछ बुरी बलाएं है, आपके घर में कुछ प्रॉब्लम्स है, तो यहाँ लोग यहाँ ऐसे मानते हैं कि आप आओगे और यहाँ पे कुछ भी आपकी इच्छाएं रहेंगी या आपकी तकलीफ़ें हैं वो दूर हो जाएंगी।
मैं 20 साल से आ रहा यहाँ पे। जब भी तकलीफ होती है, जब भी तकलीफ होती है, उस समय हम लोग वापस शिफ्ट होते हैं दूसरे बिजनेस के लिए, फिर यहाँ पर आते हैं और सेटल हो जाते हैं। ऐसा है, ये ऐसा मानते हैं, मेहनत करते हैं, लेकिन कहीं ना कहीं सपोर्ट है भगवान का भी, ऐसा मानते हैं।
શનિ શિંગણાપુર મંદિરનો મહિમા અપાર છે. આ મંદિરમાં શનિદેવની ખૂબ જ પ્રાચીન પાષાણ મૂર્તિ છે. શનિ ભગવાનની સ્વયંભૂ મૂર્તિ કાળા રંગની છે. 5 ફૂટ 9 ઇંચ ઊંચી તેમજ 1 ફૂટ 6 ઇંચ પહોળાઈ ધરાવતી આ મૂર્તિ સંગે મરમરના એક ચબૂતરા પર ખુલ્લા તાપમાં જ બિરાજમાન છે. હકીકતમાં મૂર્તિનો કોઈ આકાર નથી. એક પથ્થરને શનિનું રૂપ માનવામાં આવે છે. એમની બાજુમાં ત્રિશૂળ રાખવામાં આવ્યું છે. કહેવાય છે કે નાગે કરડેલા અને શનિનો મારેલ વ્યક્તિ પાણી સુદ્ધા માંગી શકતો નથી. શુભ દ્રષ્ટિ જ્યારે શનિ મહારાજની હોય છે ત્યારે રંક વ્યક્તિ પણ રાજા બની જાય છે.
शनि महाराज की जिसके ऊपर अगर कृपा हो जाए तो रंक भी राजा बन जाता है, और अगर महादशा हो तो राजा भी रंक बन जाता है। ऐसी शनि महाराज की कृपा है। मैं यहाँ बीसों साल से आ रहा हूँ। मैंने देखा है आज तक मेरे जीवन में जो नहीं हुआ था वो आज सारी चीज़ शनि महाराज की कृपा से मिला हुआ है। मैं बारम्बार यहाँ पे आता हूँ। मैं महीने में 2 या 1 बार शिरडी और शनि शिंगणापुर जरूर आता हूँ। मैं सागर मध्य प्रदेश से हूँ। ओम साई राम, ओम श्री शनि नमः।
દેવતા, અસુર, મનુષ્ય, સિદ્ધ, વિદ્યાધર તથા નાગ આ બધા શનિની અશુભ દ્રષ્ટિ પડવાથી સમૂળગા નષ્ટ થઈ જાય છે. પરંતુ એટલું જરૂર યાદ રાખવું જોઈએ કે આ ગ્રહ મૂળ આધ્યાત્મિક ગ્રહ છે. નવગ્રહોમાં શનિ ગ્રહને સર્વશ્રેષ્ઠ એટલા માટે કહેવામાં આવે છે કેમ કે શનિ એક રાશિ પર સૌથી વધારે સમય સુધી બિરાજમાન રહે છે. શ્રી શનિ દેવતા અત્યંત જાજલ્યમાન અને જાગૃત દેવતા છે. શનિધામ શિંગણાપુર ગામની પણ એક રોચક સત્યકથા છે. માનવામાં આવે છે કે આ ગામના રાજા શનિદેવ હતા, તેથી અહીં કદી ચોરી થતી નથી. આ ગામના લોકો કદી પોતાના ઘરમાં તાળા નથી લગાવતા, છતાં તેમના ઘરેથી કદી એક સોય પણ નથી ખોવાતી. અહીંના લોકોની માન્યતા છે કે શનિની આ નગરીની રક્ષા શનિદેવનો પાશ જાતે કરે છે. કોઈપણ ચોર ગામની સીમારેખાને જીવિત અવસ્થામાં પાર નથી કરી શકતો. ગામના વડીલોને પણ યાદ નથી કે લાંબા સમયથી કદી ચોરી થયાની કોઈ ઘટના થઈ હોય. શ્રદ્ધા કે શક્તિ પ્રમાણે આપણે ભગવાનને દૂધ, મીઠાઈ, સૂકો મેવો કે પછી કોઈપણ પ્રકારનું શુદ્ધ તેલ ચઢાવીએ છીએ. પરંતુ કહેવાય છે કે શનિદેવ અહીં સાક્ષાત છે અને તેથી જ અહીં બારેમાસ શનિ ભક્તોની ભીડ જોવા મળે છે. Bhakti Sandesh, Sandesh news, Maharashtra.